ગુજરાત વિધાનસભા ગૃહમાં ગુંજ્યો શિક્ષકો આચાર્યની ઘટનો મામલો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું, હાલમાં ખાલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલુ. તો પાકિસ્તાનની જેલમાં બંધક માછીમારોની સ્થિતિ અંગે પણ ગૃહમાં થઈ ચર્ચા. ગાંધીનગરમાં ગુજરાત સેમિકન્ડક્ટર કોન્ફરન્સનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. દેશના પાંચમાંથી ચાર સેમિકન્ડક્ટર યુનિટ ગુજરાતમાં. રાજ્યમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે રોકાણથી યુવાનોને થશે ફાયદો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારત કરશે વિશ્વનું નેતૃત્વ. ગાંધીનગરમાં ઓસ્ટ્રેલિયા ઇન્ડિયા એક્સલન્સ સ્પોર્ટ્સ ફોરમની શરૂઆત. બે દિવસીય સંમેલનમાં ઓલિમ્પિક્સ, પેરા ઓલિમ્પિક્સ ઉપરાંત રમતગમત ક્ષેત્રે બંને દેશોની સંસ્થા વચ્ચે વિચાર વિમર્શ. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, યુવા શક્તિની આવડતને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા સરકાર કટિબદ્ધ. કેદારનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર. કેન્દ્ર સરકારે કેદારનાથ યાત્રા માટે પર્વતમાલા રોપવે પરિયોજનાને આપી મંજૂરી. બાર પોઈન્ટ નવ કિલોમીટરની યાત્રા આઠથી નવ કલાકને બદલે ફક્ત છત્રીસ મિનિટમાં થશે પૂર્ણ. શ્રદ્ધાળુઓ અને સ્થાનિક લોકોને થશે ફાયદો. સાથે હેમકુંડ સાહેબના પણ રોપવે બનાવવા અપાઈ મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોજગાર વિષય પર આયોજિત પોસ્ટ બજેટ વેબિનારમાં લીધો ભાગ. પ્રધાનમંત્રીએ આ વર્ષના બજેટને દેશના ભવિષ્યની ગણાવી બ્લુ પ્રિન્ટ. સાથે એઆઈ ક્ષેત્રમાં વિશેષ શક્યતાઓનો કર્યો ઉલ્લેખ. કોન્ફરન્સમાં પચીસ હજારથી વધુ લાભાર્થીઓએ લીધો ભાગ. કચ્છનું હમીરસર તળાવ વૈશ્વિક સ્તરે ઝળક્યું. ભુજ શહેરની ઐતિહાસિક જળ વ્યવસ્થાને world monuments watch twenty twenty ફાઇવમાં મળ્યું સ્થાન. હમીરસર પ્રણાલીને પુનઃજીવંત કરવાની તક. ઉનાળાની શરૂઆત પહેલા ગુજરાતમાં ઠંડીનો ચમકારો. ઉત્તર ભારતમાં બરફવર્ષાના કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટતા સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ. સાત માર્ચથી ગરમીમાં વધારો થવાની આગાહી. ભારત સહિત તમામ એશિયાઈ માર્કેટમાં તેજી. બીએસઈનો સેન્સેક્સ સાતસો ચાલીસ પોઈન્ટ વધીને તોતેર હજાર સાતસો ત્રીસ પર, તો નિફ્ટી બસો ચોપન પોઈન્ટ વધીને બાવીસ હજાર ત્રણસોની સપાટી નજીક બંધ. IT, રિયાલિટીના શેરોમાં વેચવાલી. ડોલર સામે રૂપિયો અઠ્યાવીસ પૈસા સુધર્યો. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ન્યૂઝીલેન્ડ અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી સેમીફાઇનલ. ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને પહેલા પસંદ કરી બેટિંગ. વિજેતા ટીમ નવ માર્ચે દુબઈમાં ભારત સામે રમશે ફાઇનલ.